તો ગુડ મોર્નિંગ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશે. અત્યારે ફાઇનલી વાગી ગયા દસ ને અત્યારે આપણે જાય છીએ મોટર ચાલુ કરવા. અને ફાઇનલી આજ આપણે ત્રીજું પાણી કાઢી લીધું છે, એટલે ચાલુ જ છે ત્રીજું પાણી. બે આડીએ પી ગયા, ચલો બાકી. અને જો અત્યારે વાત કરી તો અત્યારે આવું કંઈક લોકેશન છે, અહીં પાણી છે નથી ને એવું છે. સેલા તો ખાલી થઈ ગયા છે, જો કે દેખાડીને તો જો હા હાવ ખાલી જાય એટલી ફાઇટ ફેરી. બાકી માં મોટર છે એ ખાલી થઈ ગઈ, દેખાઈ ગઈ. હવે આપણે મોટર ચાલુ કરવા જઈએ ને તમને દેખાડી. ફાઇનલી ખેતરમાં નીકળી ગયા ને જો અત્યારે આમાં જીરું અને ઓલી બાજુ છે ને એમાં ધાણી વાવેલી છે. એક જ બચી ગયા. જો અત્યારે આપણે મોટર ચાલુ કરવા આવ્યા ને ઓલું ઝાડવા દેખાય ત્યાં છે જવાનું છે. કોઈ જાજો પલો કાપવાનો હોય હજી. અને સૈકલા હેરાન કરે છે, એટલે મને જાવના સૈકલા ઉડાડવાના અને વસારથી કે નીકળી જાજે, એટલે કાંઈ નહીં મારે આ રસ્તો કે આમ ફરીને જવું પડે. જા બાકી આ ઉગી ગયો લાગે ઠેરું થઈ ગયું છે. બાકી જો અત્યારે નીકળી ગયા આપણે સીધે સીધા વાળી ધારા સૈકલા કેમ બાકી જાય ખાટું ઉગી ગયું. જો એટલા દેખાય ને એ બધું છે ને ધાણી છે, બ્યારો નથી. પછી આ રીતથી ખાટી બહુ જાજી ઉગી, આ રીતની ખાટી. પછી કેમ આપણે સાટની વાવી હોય એમાં આ એ રીતનું છે, પણ હે ક્યારે હજી ઉગે ને એટલે આ રીતનું કંઈક દેખાય. તો ફાઇનલી પૂગી ગયા આપણે કુવે. જાઉં કંઈક રીતના ઝાડવા છે ત્યાં ઉમરાડા પંખીડા બીવરા દઈએ. બાકી જા એટલું પાણી ભર્યું છે. પાછું જો એકની આ વાયુ એટલી ભરી, બાકી જ્યાં બોર આવી એમાં મોટર ઉતારેલું નથી. જ્યાં ઢોરા જેવું દેખાય ને ત્યાં છે બોર. એક તો ફોકસ ફાકી જાય કે ફાટી જાય રહ્યું. જ્યાં અહીંયા રહ્યું મોટર ચાલુ કરવાનું હોય. બાકી જા ઝાડવું હમણાં કાપ્યું, ખડખડ થઈને બીક લાગી જાય ક્યારેક ક્યારેક. इसको बोलती है घोड़ा. इसको ऐसे दबाने का और इधर बीस पे आने का, बाद में सोलह पे आने का. આ કાંટાના જે કાંટા મુકાઈ ગયા હે. કંઈ કંઈક જગ્યાએ તમારી ધીરે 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 મોટર ઉપડી ગઈ છે, જો અવાજ આવતો હે. તો હવે મોટર ચાલુ થઈ ગઈ ને હવે આપણે ફાઇનલી ઘર બાજુ જવાનું છે. અને જો કહેતો હતો ને આ કાંટો છે ને હોળ પાસે આવવાનો હોય, હોળ પાસે આવી ગયા નહીં પછી આમ કરીને ટપલી મારવાની, એટલે એ ધીરે ધીરે એની મેળે પૂગી જાય. મોટર ઉપડી ગઈ એટલે રેડી. તો અત્યારે હતા એ લોકેશન ઉપર પૂગી ગયા અને અત્યારે જે આપણે મોટર ચાલુ કરતા આવ્યા અહીં કિલોમીટર કાપીને હવે પૂગી ગયા આપણે પાછા સેલામાં. જાય ક્યાંક તો આમાં જનાવર હોય હોય ને હોય. આજ તો લગભગ નથી યાર, આજે રજા ઉપર છે કે આમાં જનાવર બેઠું જોઈએ આમાં ક્યાંક. આજે રજા ઉપર છે તો આજે આપણે મને લાગે નહીં થાય. બાકી વાં કેકડો બેઠો, કેકડો જે રહ્યો ફોનમાં નથી દેખાતો. તો હાલો હવે ડાયરેક્ટ નીકળી જાય, મોટર ચાલુ છે ત્યાં જ. એટલે ત્યાં આજે ક્યારો પી ગયો ને આપણે વાતમાં વાતમાં બહુ જાજા વાહે રહી ગયા હતા, એટલે ધીરે ધીરે વહી આવતો હતો. બાકી હાલો હવે ડાયરેક્ટ જાય, પાણી ચાલુ છે ત્યાં જ. ફાઇનલી પૂણા બાર થઈ ગયા ને હવે આપણે ધાણીમાં પાણી થોડાક ક્યારે રહ્યા દસ પંદર, જો વાં ક્યારે પૂગી ગયો. અને બાકી વાં પ્રવીણભાઈ દવા સાથે દેખાતો જ જો ગલબો ભીરો મીડિયમ મીડિયમ દેખાતો. તો બાકી તો જો અત્યારે એટલું પાણી રહ્યું છે અને એ પાણીને આપણે છૂટાને હમણાં ભાઈ બના લગ્ન આવે એટલે તબાહી જ મચાવવાની હોય છે. હાંજી કંઈ બી રમવા જઈને એ બ્લોગ પણ તમને વહેલા મોડો આવવાનો છે, એટલે કે આપણે ઉતારશું. અને ફાઇનલી જો અત્યારે નાખવા તમને પછી તમને પાછો મળું. તો ફાઇનલી ભાઈ અત્યારે છે ને વાગી ગયા છે બાર હવે, અને છેલ્લા દસ ક્યારે રહ્યા છે, એક બાકી છે તો પી જાય પછી આપણે મોટર બંધ ના લગ્ન નથી કરવાની થતી. હજી તો લાઇટ છે અને બાકી જો ક્યાંક ક્યાંક છે ને ધાણી દેખાવી ચાલુ થઈ ગઈ. હમણાં જો ભાઈબંધના લગ્ન છે કમિશનમાં યાર, હજી તો ક્યાંક ક્યાંક દેખાય છે. અને બાકી જો આપણા વિડીયોમાં એટલું જ હતું. બાકી વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા. મળું તમને મારા નવા બ્લોગ્સમાં.